મારો વિખરેલો રાગ આયો. બંકો બંકો.
કુંડી પરથી પડે તો
હું પડ્યા હતા? હું થયું લે?
આ પગ ભાઈ ગયો લે યાર.
ઘેર જઈને પેલા પાટા પટ્ટી બધે હોય કે હાથે આટી દઉં, આમ કહી દઉં આખા ફોનમાં ટેટસ મેલું ના હોય તો પગ હાથ ભાજી ગયો છે એવું લખીને, અને ચટલી વસ્તી આવશે ભેગી થવા ભેગી થવા આવશે આવશે, કોઈ હો હાલે, કોઈ પાંચસો હાલે, કોઈ બસો હાલે, જેવી જેની શક્તિ એવી ભક્તિ. આ તો જાય ઘેર અમ આવી ગયું. હું આઈડિયા તો એક બાજુ બેહીને પેલા તો સારું વેટી દઉં, પછી ફોનમાં ટેટસ ચડાવવું છે. આખા ઉભો રહે. કહી દેવાનું આ તો દેશી ડોક્ટર આવ્યો તો આપણને જો વેટતા એવું ફાવે છે પાછું, આમ મોટું મોટું જેવું આવડે એવું વેટી દેવાનું હોય. નેકરા નાયક થયું ખરા ટાઈમે ના નેકરા, નકર આબરૂના લોચા થઈ જાય. ઉભા રહો. આઈડિયા તો હારી આલી છે, ઘેર બેઠા બેઠા પૈસા કમાવાના. અલે આ પેલા બોયા તો કરવી પડશે પાછી. બોરા એમને એમ તો ખબર પડે ને કે કે નવડો બેઠો નાટક કરતો હોય છે. અને શું થાય છે, નાટક ના ભરેલા છીએ, મોટું મોટું વેટી દે હાલ ટાઈમ પૂરતું જ ખાલી. એટલે જતા રહે કે પાછું છોડીને ખાઈ લેવાનું, ખાઈ બહીન પાછા હતા ના તેવા થઈને રહેવાનું. હા છોકરો બાજી ના ન જાય, નકર હા છોકરો બાજી ગયો ને તો પાછું લેવાના દેવાના થઈ જાય મારે તો. હા પછી ફોટો બોટો પાડીને સ્ટેટસ ચડાવી દેવું છે, ગ્રુપમાં નાખું પાછું પેલા ગ્રુપમાં. ઉભા રહો, ચેવા આવે છે ખબર લેવા પાછા. અને આ વધારે પડી ગયું. હા પણ જો કે હા ચોકલું વાજ્યું વધારનું ઓછું. પેલા ચ્યા ગ્રામમાં મેળવાનું પાછું, કિલોગ્રામમાં ચ્યા ગ્રામ કહેવાય પાછું, હું ભૂલી ગયો. એ જે હોય એના ગ્રામમાં જ મેળવું છે આખા. આમ પાછી એક્ટિંગ કરવી પડશે કે હા ચોકલું વાજ્યું એવી.
અરે અરે કોઈ એક્ટિંગ કરું યાર, ચડાઈ દેવા દે. એમ આવી ગયું. બે ત્રણ મિનિટ થાય ને કે બધા જોઈ લે પા. ના તો એક જણા તો પેલા ફોન કરીને બોલાવી જ દેવો પડશે. હલો, હાય, જોઈ લીધું જોઈ લીધું. હું કે હો? હા હા બોલો બોલો. જોઈ લીધું. બાજી ગયો બાજી ગયો. હા હા આવો આવો જલ્દી આવો. હોભળો, કેવા દે, હોભળો, કોક કેળો બેળો લેતા આવજો પા. કેળો ને સફરજન એવું બેવું કોક લેતા આવજો કે. ઓહો યાર, મારા પાસે પેલો છોકરો ખવડાવવા ના જોવું. હા લેતા આવો. હા હા આવો આવો. લ્યો, એક તો મુર્ગો પસ્યો છે, વધારે નહીં હેર્યો. પચાસ બે જણા બંકી બા પચાસ પચાસ છે તો સો રૂપિયા તો થઈ જાય. લ્યો, પાટાના તો હાલત નીકળી જાય. ખાવ આવે ને એટલી વાટ જોઈ રહ્યો. ટ્રેન એક્ટિંગ તો કરવી પડશે કે ભાઈ ચિત્રા કરવાની. બાજી ગયો ચોથી ભય પડ્યો તો પાછું કહેવાનું. પેલો હાચુકલો પડ્યો ને મારે તો નાટક કરવાનું એક ચાલે નહીં. હોય લબડતો હતો, દાવ કરતો હતો. આમ આમ આબા દે, હું એની એટલી જ વાટ જોઈ રહ્યો.
એટલે પેલા મેઠાબાનો હાથ ભાગી ગયો છે, મેં સ્ટેટસમાં જોયું તું,
એવું ફોનમાં આવી તું?
ફોનમાં આવી તું.
તા પાન તો મોટો ફોન કરો પાવ.
તમે જ ના મોકલા હતા, ખબર લેતા બે જણા જતા એ ખબર લેતા એ આપણી ખબર લેવા કોઈ બાજુ મોજું એ પાછા આવે છે.
આવ ખબર લઈ આવીએ. આજે મોદે પાવા આવું મેઠો બા.
તાન એ જવું પડે આપણે ખબર લેવા.
ઓહો
લડો,
ઓહો,
આ બેઠા જુઓ મેઠાભા,
હા આવો આવો.
મેઠાભા સારું જ છે.
હું હારું છે. આ ભય પડે તો જોજો, કોઈથી કા ઉપર ચડું તો ભય પડે.
હા
આ એવું બાજુ છે. બે હોતે ઓય બે ઓય બે હો, ઓય કન તો
તમારું ઉપર ખાવા ચડવું પડે
આવું બે આવવાનું.
ભાજી જાય એવું છે.
એવું છે.
તાન
બે બે આટલા બે બે
બે
કોઈ લાયો તો હક નહીં લા, ખાવાનું ભૂખ લાગી છે.
અમે તું ભૂલી જ જાય કશું કે છોકરો અમને ખબર
અરે હું ખબર નહીં.
તાન લેતા આવાજ કોક છોકરો માટે
આ જોજો, આખો બેન્ડ મારી ગયો.
એક પાઇપ બાઇપ તો મને તૂટી નહીં જાય કે
હાની પાઇપ પાછી
અંદર પાઇપો ના આવે આટકો
આઠ કો ન, હું તો વળી પેલી બોરની પાઇપો સમજો તો.
તાન બોરની પાઇપ નહીં
તાન
કોઈ બોરની પાઇપ આવે હાથમાં.
આવતી છે.
ઉભા
ખાટલે પાવ તાર ભાજી ગયો છે કે
આમાં હું ભાજી ગયો તો ખાટલાનો ઉભાર.
એ વાત તમારે યાદ છે, તમે ભાજી જેલા ખાટલો એ ભાજી જેલો.
એ તો તમારો વારો એવો આવશે પાછો.
એ તો ભગવાન ના વાળી અમાર તો વાળો
આ પોણી બોણી પીવો પછી ચકલી આવ પી રહેજો.
ના પાણી નહીં પીવા હોય વાંચી પીને જાય આવતા હતા
ઓહો, પેલે બેહો પીવી એ હવાર અમને કોઈ.
વાળામાં પીને વાળામાં નહીં ચકલી હતી પીને આયા.
ઓહો ઓહો ઓહો, તો એવું કોઈ શાંતિ જ છે ને તમારે તો?
હા શાંતિ જ છે અમાર તો. તમારો ફોનમાં જોયું ખબર પડ્યું કે આ લે ફોન તો હાથ ભાગી ગયો. બે જણા મોકલા બોલાતા આપડે તમે આવો છો કે નહીં આવતા? આમાં હાજુ મોજું હોય તાર
અમે તો આવીએ છીએ પા પાંચસો રૂપિયા હાથમાં લઈએ છીએ પા.
એ તો ખબર છે અમન.
ઓહો ઓ, એમ તો પા તે બે હજાર રૂપિયા લાતા.
ચણ
પૂછી જો યાર, વચમાં પડ્યા તા કોક.
ચણ પડ્યા તમે બા.
આ હમણાં નતા પડ્યા.
તાન
હા બરાબર.
ઓહો
પેલું ચીરીનું બાઈક નું એક્સિડન્ટ નતું થયું?
ચીરીનું બાઈક
તાન એમાં બાઈક મરી ગયું લ્યો.
હમ લડતા મેં જીરા હવે ઘેર અને આ ખબર લેતા જી.
તાન હા હા હા
મેઠાભા હાચવજો બા.
હા હા હાચવજો તમે પા પેલું હાચવજો.
ઓહો ઓ હાચવા.
લો છોકરાને આલજો વાપરો હો.
હા,
ઓહો
તમ આટલા બધા આલ્યા?
તમારે તો બોલાવો ખાસા બધા આવ્યા છે ને.
ઓહો ઓહો,
ખાટલો તો યાર વ્યવસ્થા પર ને બેવું એટલે બેહો.
કેવું હારું હે ને?
કેવો અલ્યા મોટે ઉતર આવ્યો કાલ
આવું લાયા હો, આવું કાળું કાળું
અલે કેળો મંગાયો તમે, પણ કેળો વચ્ચે બંધ થઈ ગયું.
તે.
તે છોકરા માટે કીધું મમરા લેતા જઈએ તો ખોઈ જ ખરા.
ત્યારે લઈને આયા. ચવાણું બવાણું માં ભર્યું ખાજો.
હા, એ તો વાંધો નહીં.
તાણ
ઠેઠ કાઠિયાવાડ ગયા તા કોઈ ભેળ લેવા?
અરે તાણ હું કેવી હજ.
તમે મંગાવી તો એટલે કેળો એટલે નતો યાર, એટલે પણ કોક લઈને જવા દે ને આપડે. હું
ના ના, બરોબર, કાઠિયાવાડની ભેળ છે, આ તો આપણને જબ્બો પાવે છે.
તે આ શું કર્યું તાને?
આવું કાળું તમને નહીં દેખાતું?
પાટો બોધે પણ પાટો તો આવો છે,
અલે અલે ધોતી અગુ
આ તો તાત્કાલિક પડે.
શી ખબર?
ઓય,
અરે હું તમે પેલું એ કરો યાર.
આ ડોક્ટર કેવા હતા? આવો પાટું ના બોધાય યાર, આમો ના બોધાવું પડે.
આ તો દેશી ડોક્ટર હતા,
શીખાવું
ઘેર આ ઘેર આવ્યા હતા તેમાં તાણ.
શીખવ ઓય ઘેર આયા હતા. તાન ઇમરજન્સી તાન આ તો નક્કી તમારા હાથ કાપવો પડશે.
બરોબર,
એવું હતું.
તા અમુક કાપો બાપો નહીં, આપણે ડાયરેક્ટ કોઈ બોધી દેજો.
બરોબર.
તાણ શું કેવું, એક ભાજી
કોઈ અંદર માર્યું કે નહીં પ્લાસ્ટર?
મેં શિલારી ગાલીને પ્લાસ્ટર માર્યું છે ને આરસીસી ભર્યું છે.
બરોબર.
તાન આરસીસી
એટલે હરિયા બરિયા ગાલા છે, હરિયા
શિલારી ગાલી છે.
શિલારી.
તાન
આ તે થયું તું હું પણ એ તો કહેતા નહીં યાર. આ તો
આ આ બારીએ લબડતો તો કીધું અહીંથી આ બારી થઈને ધાબા ઉપર જતો રહું.
પણ પેલી સીડીઓ નહીં મેલી તમે ઇથે ચડ્યા હોય તો.
ટ્રાય કરતો જતો રહું.
અરે એવો ટાય કરાતો છે.
ના જવાય લે, ઈ જવાય? સીડી હું કરવા મેલાય?
તાણ
સીડી મેલાઈ વાત આ છે, આ તો કોઈક સમય સીડી ભોય પાછી પડે તો અહીંથી ડાયરેક્ટ જતું રહેતો ના પા.
તે લોખંડ ની મેલી હ તો એ બાજી જઈ છે.
આ તે તો લોખંડની
આ પેલો તમારો છોકરો તો ગયો તાન ડાયલો
એ તો ઘરમાં એ તો ઘરમાં છે.
બોલા બોલો
હેલો, એ ડાયરેક્ટર ડાયલા,
કેમ હાનું બનાવે ડાયરેક્ટર પાવ
ડાયરેક્ટર બનાયા કે પાછા?
આ તો હું એને કહું છું એવું.
એવું
બોલો બાપા.
આયો
આ આવ આવ,
અલ્યા આ ઓન તમ પેલું કરી દો. આવો આવો, પેલા રોમ રોમ કરો, પજે પડો.
હા, જય માતાજી.
સદાય સુખી રહો, પૈણતા રહો.
આ મારા પછી પણ
ભણવાનો
એને પૈણવાન છે ને પાછું
તમારા પગન રોજ તો પાડું.
બેઠા છે
પૈણાય નહીં,
ઉનાળામાં પૈણવાન નહીં વાના.
પનવાનું છે ને.
તાણ
પૈણાયા વગર ભૂઈ પડ્યા.
બાપા પેલો માથા બે કે
ઓ એમ ભાઈ ને બેહાડે હમણાં હાલ ભાજી
હા,
હા
જા ભાઈ બે.
પૈણાયા વગર ભૂઈ નાખ્યા
હું ભાઈ જતો
અલે ભાજી જા ભાઈ બે જા એટલે.
તાણ
તો તો વખો હક.
વખો જ છે તાણ.
બેસ બેસ ઉકરા બેસ, એવા દો.
ભાઈ બેસ ભાઈ.
અલે ભાઈ બેસ કે ભાજી જા હા તો.
પણ ભાઈ જતા વેલ્ડિંગ ભરાઈ દઉં હું પણ
એ તો વેલ્ડિંગ મરાય છે.
અલે મોટા ભાઈ બે તું ઉપર બે.
બે આટલા બે લે, ના હોય તો ઈટ લે.
જવાનો એક.
હલે છોકરા, આ તાર બાપુ હોય હતા તે હું કર્યું આ બધું?
હા, હું ના પાડતો તો હું કોઈ સીડી પર થઈને જો ધાબા ઉપર કે ના હોય બારી પર થઈને ચડી જાઉં કે ધાબા ઉપર.
હા
ના બરોબર ચડ્યા
અરે આવું ના ચડાય, ડાયરેક્ટ સીધી હાલી હોય તો આપણે ચડાય. અવળો ધતંગ તો કરવાના આવે.
હું કહીનો કે હું ઉપર ના કરે ઉપર જતા તો સારું હતું, મને ઉપર દશી કરે ને હાટ.
એ વાત કોમાં છે ઓમે ઓમે
સાચી વાત છે.
પા, મન કેજો પા.
આ કહું, આ ઓવર એક્ટિંગ વધારે ના કરે. તનજીને ખબર કે નહીં ભાજેલો, પૈસા લેવાના છે તો તમે એક
પણ બાપા આવું બધું ના કરાય, કોકને વસ્તી ના લૂંટાય બાપા.
બધું લૂંટાય. આ તો એમ હું પેલા શુંભાઈ ના એકન ગયો હતો ને તે એરા ભાજી ગયેલા હતા.
હા
તે મને કે ખબર કે આ તો આ વાયકમ બેસી રહી કોઈક ખબર લેવા આવે તો પૈસા તો આલવાની તો સજ બરોબર.
હા, પણ બાબા તમે આવી એક્ટિંગ કરો કોક દાડો હાથ ચુકલો આવતો ને કોઈ નહીં આવે બા, હોય રાખજો.
આપે ચોકન કેવું કે હું એક્ટિંગ કરું, આપે તો સાચું જ કહેવાનું.
એ દાડો હું નહીં આવું બા, હોય રાખજો બા.
તમ નહીં આવો એક આ પળા ભાજી ના ગયો, પંદરી પાડી ના ગયો, હોરાઈ ગયે.
તાણ
આ વાળી કના ફોન આયા કરીશ પાછા?
ફોન એ તો બાબા ભાઈબંધોના ફોન આવું એટલે.
અરે ભાઈ બહેનો નાઈ નહીં અઠવાડિયામાં ચોક જઈને
પણ એ તો રમવા જવાનું મન મેં ચગ્ગો મારવા.
અમે કોઈ રમે ને છક્કા એવા તો તુંએ નહીં રમ્યો. અરે એ બધું જા દે પેણા તો બે જા. આહા દુખાવો પડ્યો.
દવા છોકરા દવા દવા દુખાવો ઉપડે કે છે.
દવા બવા હાલ
એ દવા તો દવા તો હાલ.
એ તો ટાઈમે દવા આપી દઉં હું એમ તો.
ગળી એક નહીં પાઈ તે હોત થાય ફટ દઈ.
અરે કડવી છે.
એટલે કડવી તો હોય ભલા આદમી, કડવી ના હોય દવા.
તાન
આમાં ઈવાન બોલીએ તાન તો મેઠી છે એ કડવી છે ને ભાઈ એ
બરોબર બરોબર, સાચી વાત.
હા,
મેઠા નામે કડવું જ આવે કે મેઠો નામ કેવો હતો ખરા
એ તો સર
ત્રણ તો પાટા બદલવાના કીધા.
તાન
એવું આ.
ત્રણ.
અલી ફેર તો ચેવડો પાટો આવશે ખબર? આ આટલો જાડો.
ઓહો
તાન
તો તો પાટો લઈને ફરવું પડશે કે તમારે તો?
એક બેતનો કરો આખો ચણે જાય ને એટલો બધો ચિમેટો અમો વાપરવાનો છે.
હા બરોબર,
તાણ દસ પંદર ટીલે જ આવ.
તે
બાપા હું તમે ખાલી ખોટા
કશો વાંધો નહીં.
મેઠા ભાઈ આટલું બધું લઈને આયા, અમે તો પોણી પાવાનું થાય તો એમને કહેતા કે તમે આટલા બધા આયા તે પોણી તો પો એવું તો
આ પોણી પે ચક્કર લેવા પી લ્યો કે હું
મહેમાન અમે મહેમાન તરીકે આયા એટલે તમારે પોણી તો થોડું ઘણું તો આટલું તો પાવું પડે યાર.
આ પૈ પાછળ જ છે જો આખું છે કયો.
આપણે ચકલી હજરા જ છે બા.
તાન તમે તો આટલા જ બેઠો.
અલ્યા મહેમાન તો ચકલી પોણી પીવા ના જોવાય.
તે પણ કોઈક મેલો તો પીવા કોક
અરે કોકું મેલવા નળી તો મેલેલી પી લે.
તે નળી મોઢા મંડી પીવાય લે.
હા
આમાં હું જઈને ભરી આવું પણ હમણાં આ લીકણે પડું તો પાવ ફેર ના પાક.
ના ના નહીં વાંધો નહીં.
ચાલશે, અમે પીને આયા રસ્તામાં પીધું ને ભાઈ.
ના નાસ્તો કરી લે, હું તો કહું નાસ્તો કરી દે, લાયા હોતે.
આ તો કીધું હે તમ તાર તાર ઓલે લાયા કે બા છોકરા કે નાસ્તો લેતા આવજે.
અરે લ્યો કે ખો.
કેળો મંગાયા તો પણ આવું લઈને આયા બધો.
ના ના લ્યો ખો તો એ બે જણા લ્યો.
ના ના, અમાર તો નહીં, અમે ખાઈને આયા, અમે ખાઈને અમે ખાઈને આયા યાર.
અરે મમરા ખો, મમરા મજા આવી જાય.
અરે ખાઈને તો આમાં શું કેવું તમને કેજો.
ના હોય તો પછી હેડે અમે આપણે ખાવા નહીં રહેવું.
શંભુ કાકા હેડો તાર, આપણે શું કરશું તાર?
હેડે અમે તાન
ના તો હું રોધી નાખું હાલ જ.
હેડે. ના ના, ખાઈને આયા અમે, ખાઈને જ હેડે.
આ ના આ જવું હોય તો જો પણ થોડુંક બોલમણું કરતા જજો પૈસાનું પા.
બોલમનું આ જોજે અરે નાસ્તો મંગાવું ને પાછા બોલમણું કરાવડાવું ના તો યાર શું હ
અલ્યા કઈ દે છૂટા પૈસા નહીં.
મુએ
પૈસા મુશી કે ઘેર પડી યાર મને લાગે.
અમે વચ્ચે આયા, તમારે પેલું ફોનમાં જોયું ને તે અમે વચ્ચે આયા,
ઓ
ડાયરેક્ટ આ યાર અમે તાણ
પૈસા ઘેર પડી રહ્યા.
પણ મારા તમારું પૈસા કરવા આવ્યું પણ
આ તો અલે હતા લે પૈસા, એવું નહીં કે અમાર જોડે ના હોય, અમાર જોડે પૈસા હતા, પણ આ વચ્ચે થોડા ઘણા હતા એટલે લઈ લીધું.
થોડા ઘણા હતા ને આ લાયા યાર.
પણ મારે ક્યાં મતલબ હું મારા બાપાને કહું તમારા પૈસા શું કરવા, મારે હું નહીં બેઠો કમાવા,
હા તો તે તાર જોતા હોય તો ફોન કરજો અને છોકરા મેકલજો ઘર સાઈડ, કે આલશું અમે.
હાલ લાવ કદાચ થોડા હોય તો બોલમણું કરતા જો.
પણ
અરે લાવી લીધા, હું
પાટો બંધાવાનો એટલે.
તાન યાર
તમે બીજો પાટો બધાવો બધાવો એટલે અમને કહેજે અમે જોવા આવશું ફેરથી આવશું.
અમે આવીશું બે જણા, પાટો બતાવી દેવું.
તો બાપા વધુ નહીં.
પણ યાર અમે તમારા વખત નતું તે દર બસો રૂપિયા કર્યું, તમારા વખતે નતું તે દર
તાણે બસો રૂપિયા બે રૂપિયા હતા તો શું કેવું?
તમાર તમાર તે દર શંકરલાલ તમે મસ્કરીઓ કરશો નહીં, તમાર તે દર વીસ રૂપિયા આલ્યા મુઈએ, ખબર છે ને?
અલ્યા એ બે રૂપિયાનો તમે સિક્કો આલ્યો કે તાણ
તે ચાલીસ રૂપિયાનું તો લાયા અમે.
આ તાના તો વીસ રૂપિયા એકલા વીસ લાખ.
કે હાલ ચાલીસ રૂપિયા ચાલીસ હજાર થાય.
સાચી વાત.
હાય હાય હાય, હું કે લે આર્યો તને?
અત્યારે પૈસાની વેલ્યુ નહીં.
બાપા આપણે મારી વાત સાંભળો, પૈસા નહીં જોતા, ખાલી ખોટા તમે એવું કોઈ હેરાન કરો, પણ મહેમાન આવે તો મહેમાન તરીકે રાખવા પડે આપણે.
અમે બોલાવા નહીં આયા.
હા તમે જો તાન.
હા તાણ આવજો.
હું તો
હા હા જો
આ તાર આ લઈ લે આપડે
હવે ઘેર જ જઉં.
આ પપ્પા હોભળો
પાછું બે દાન.
ના ના લાવો કે શંકરબા, તમે
માં
ના ના,
સાંભળો મારી વાત સાંભળો, આજે અમે અત્યારે લઈ જઈએ બરોબર,
લાયા હો તો બા હાલ દો કે.
હા ફેર બોલાવા આવશું ને લેતા આવશું એમાં.
ફેર બોલાવા આવશું એ તમને બે રૂપિયા આલશું અને અંગાત આવું કોઈક કેળો લેતા આવશું.
હા,
બાપા મારે ખાવાનું લઈ જોઈએ તો.
અરે આલુ પણ છોકરા એટલું જ હોય.
અલે શંકરી આવું ના કરાય, લા હેડ.
ના ના,
લાવો કે શંકરબા આવું કા
અલે આ
લઈ લે. ઉભો ઉભો, આલુ પણ તૂટી જાય ઠેલી અમારે.
એટલે આ તમારું અને આ તારું બરોબર.
હમ હા, એ છોકરા ના લો ભાઈ,
અલે આ બધું વતાવા લઈને ઘાત ફરો.
તમે મંગાય તો પણ તમે તો અમે ના પાછું લેજો પણ તમે યાર હોમય પૈસા માંગો સારું લાગે.
તમે મંગાય તું
બાપા હારું હો.
આમાં પણ જોવા દે.
કાઠિયાવાડી ભેળ ખો અને હોત ખો, બરોબર?
હા બરોબર.
એટલે કે ફેર પાટો બદલાવે કે ફેર લઈને આવશું બે અમાઈ.
અલે આ હું બે લઈને આયો તો જજો અહીંથી,
હા તાર આવજો
હાર આવજો તાર હો, અમે આ જઈએ.
બે લઈને આયો.
આવજો.
બા આવજો, આમ
હા હા.
મુકા હેડો
અરે ખાટું,
લઈને આવજો મારા માટે બા.
હોય તો બોલાવાય ના આવે.
અરે
અને તાર લગન બગન કર કંકુતરી મોકલાવજે પાહુ.
એ તો વધુ નહીં બાપા, હું આવી ગયો.
હું કહું હોય તો બોલાવાય ના આવે.
હા અરે આ તો કંજૂસ તો બે રૂપિયા તે દાડે આવીને કે વીસ રૂપિયા હતા.
એ તે આપણે લઈ લીધા પાછા.
બાપા મને તો મજા આવી હો, કાઠિયાવાડી ભેળ.
બરોબર.
મજા જ મને આવી છે.
હમ
ખાટું ખાટું.
મને તો અમે બહુ ભૂખ લાગી હતી, કઈ નહીં કયો.
પણ મારા વર્ષે આટલું ઠેલું ભરીને આવેલા અને બે આલે શરમે ના આવી ગયો ને.
તમે આ બધું બાફી નકર બધું આવી જશે આપણા જોડે.
પણ તારે તો મેલવાન આવતું હતું તાન.
બહુ welcome મિલતું.
અલે હું કહેતો તો
હા
બોલો બોલો.
આ પેટી કરતી પેલું હાલું કરી તું.
ત્યાં ના
અલે હાલ
આ દુખાય
મારા બાપા દુખાય યાર, રહેવા દો તું પણ.
અલે પાટો હાલ આમ હાથ આમ કરી હતા એટલે ખાતા હતા
ઉભો ઉભો તો પકડ તો ખરા.
એ નહીં શંકરબા માં લાગે પડો.
આલે પણ
એ તો
અલે
ઉભો રે છોકરા, ઉભો રે, ઉભો રે કે ઉભો તો ખરા.
મજાક.
અરે ઉતાર કે
આ
છોકરા.
અલે
અરે આ શંકરુ દુખાય છે.
દુખાય પણ
હાલ એ શંભુ કાકા આ રહ્યા ને પબડી.
અરે આ છોકરા દુખાય છે. અલે
હે
હાલ બે છોકરો બે મસ્તી કરતા હતા, આપણે પેન લઈને જોઈ ગયા ને.
અરે મસ્તી નતા, અરે મસ્તી નતા કરતા, છોકરો બે ખાતા હતા.
એ તો હાથ પેલો આમ કરીને પેલો હલ્લા કરે તો.
પણ ઉભા રહો તો ખરા, જોવા દે ને.
આ દુખાય છે, દુખાય છે.
અલે અમે તો એમ અભળો મારી વાત, ખાલી એમ પૂછવા હતા કે પેલી એસટી કેટલા વાગે આવે એવું પૂછવા હતા.
ના ના દુખાય, ના દુખાય. અરે ઉતાર, પણ તમે તો લડો. અરે આ છે
આ તમે તો બે જણા આમ આમ કરતા હતા એટલે ભાળી ગયા.
એ તો આવે છે અમને દસ વાગે.
પણ તો હાજો
એ શંકરભા, મારા બાપા દુખાય રહેવા દે તું.
અલે છોકરા,
લે નહીં દુખાડતા.
એમ નહીં, આમ હાથ પેલો ભાજી ગયો ને હારી આમ કરી રહ્યા જો કે આ આ હાથ
હા
અરે હાથે હ.
ના ના
આ હાથ તો આમ છે.
તું ખોય એટલે.
નક્કી ના નક્કી કોક પેલું એ હો આજ આવવાનું આપડા આ ના હો દુખાતું. ઉભો છોડ લેજે, ઉભો પકડ.
આ ખાવાનું ભાઈ મળ્યો, ખાવાનું ભાઈ મળ્યો.
અલે
અલે તારી મારા બાપુ તો જબરજસ્ત હલવાઈ ગયા હો બા.
બરોબર.
આ નાટક કરે મોજા બધું આવું બાપ્યું લાગે મને.
ના આપણે શંભુ કાકા હરખું બોલ ત્યાં લેવાનું.
લાગે શંકરભા અને પેલા એના બાપ બીજા મારથી જબરજસ્ત
શું કેવું કે
કેટલો વાગ્યું અમે જોઈ લઈએ, બાર ઉભા
મને દોરે કાન.
અલે આ દુખાય છે યાર ઝપોક.
જોઈ લઈએ.
ના જોવું પડે. આ તો પાટો અમે હરખો બોધ્યા લે
જોવું તો પડે
અલે
પા બે જણા. અરે પાટો તો છે નહીં લે,
તો કણ. હે ભાઈ,
આ દુખાય છે.
પણ પાટો તો
આ થઈ ગયું, સીધું થઈ ગયું.
આ પાટો તો છે નહીં.
આમાં અભળો એટલા બધા પડ્યા હોય ને ઉપરથી તો આવો ભંભોલા જો હાથ થઈ જાય. તમારે તો આ કશું થયું આમાં તો.
આમાં તમને કેવું?
આમ આવું યાર નાપલું કરાય, ખોટું પડે, સમજો એક
મેં આવરી શું કરો તમે?
અલે યાર
વાત.
આ વસ્તીને હેરાન ના કરાય આવરી.
આ તો હું બ્યાનાના પૈસા ખૂટ્યા હતા તો લઈને આઈડિયા મારવા છે.
આવ્યો ને, આવ્યો ને મોઢા ઉપર.
હા
આમ તે શું કરું?
આપણે હાલ હું વાત કરી હતી જતા
અલે આ તો સારું, આપણે એસટી નો ટાઈમ પૂછવા કે કેટલા વાગે આવે.
પા તો કુદ બે હાથ અધર કરી.
આ તો કેવા ખાતા પણ હારા હાથથી આમ પેલું કાઢીને.
બસ
એસટી તારું બેટ જાય તારું, આ મારે કેટલું નુકસાન આવશે આમ. હજુ તો સ્ટેટસ મેલ્યું એને જોવા આવશે તો મારે તો આબરૂના ધજાકડા કરશે ઘરે બે. આમાં
હવે રસ્તામાં જેટલો આવશે ને એટલો અમે કેવું.
શું કે અલે યાર એવું ના કહેવાય
ના હોય એક કામ કરશું, ના હોય તો આ તો તારે હોય રહી જઈએ. કોઈક મહેમાન આવે ને તો કહી દે કે તો કોઈ નહીં થયું, નકર આ તો પાછા પૈસા ઉપયોગ કરવાનું તો આને ધંધા કર્યા.
હા બરોબર. આવા પૈસાના ધંધા ના કરો છોકરા.
હાર તો શંકરભા વધો નહીં, બેહો બેહો તેને બેહો.
તારો બાપ તો ગોડો પણ તું એ ગોડો ચડી
પણ હું કેતો શંકરભા કઈ નો પણ નતા મોનતા રે.
તમાર તમારે હારું ઓમ નામ ચાલુ રાખવું હોય
આવું કરાય?
યાર. તું હેડ નેકળ જતા બેથી બે.
એક એક કામ કરી દો, અમે કોઈ કહેવું નહીં, એમાં સો રૂપિયા ભાડું હોય ને અમે જતા રહીએ, એવું કેવું.
બરોબર.
હાલો ભાડું હવે.
હા હા બરોબર બરોબર.
અલે આજુ તો હવારો નહીં, આ દસ રૂપિયા આયા છે.
હા તો દસ રૂપિયા લાવો.
પછી તમે તાર દસ રૂપિયા લ્યો કે જાહે દસ હજાર લેજો, અમારે નહીં જોવાનું. અમે કોઈને કહેવું નહીં કે અમે ઈયન હાથ નહીં બાજ્યો, ન કે અમે કહી દેવું.
અને અમે આટલા સુધી આયા,
લ્યો ભાડું લ્યો શંકરભાઈ.
આમાં દસ રૂપિયા લઈ જાઓ તાન.
આ દસ રૂપિયા ચાલે,
આટલા
હજુ તો દસ
શંકરભા
આ તો
રૂપિયા આયા.
સુધી આયા ઠેઠ.
રિક્ષા વાળા ના લો.
ઓ શંકરભા, શંકરભા ભૂલ થઈ ગઈ હવે,
ના ભાઈ
અરે ઠેઠ કાઠિયાવાડથી આયેલા તું દસ
ભૂલ થઈ ગઈ.
આ ભેળ લાયા દસ રૂપિયાનો તો બે પડે કો લઈ ગયા તમે.
રૂપિયા આલે, શરમ આવે.
હા તો લ્યો તાર મોબાઈલ લઈ જજો.
આ તો લે તમે. અલે આ મોબાઈલ ના
હા બરોબર.
બરોબર
લાય.
મોબાઈલ હવે અમે કોઈને કહેવું નહીં, બરોબર?
બરોબર. આ મોબાઈલ
પણ હવે કોણ કહેવાનું લ્યો?
હા કોઈને નહીં કહીએ. તમે તાર હવે દસ ના દસ હજાર લેજો.
આ મોબાઈલ ના જે આવે, મોબાઈલ ના જે આવે અમારા, આ મોબાઈલ તમારે ભૂલી જવાનું, બરોબર?
હા ભાઈ અમે તાર એટલા
અમારે આ કોક કઈ વસૂલ કરવા પડે,
હા
બધા બોલાવા
ભાડું ભાજીને આયા.
પણ હવે કોઈ વાત ના તમારા
આયા.
આર તમે નીકળો અમુક ફોન આલે ને તમે.
બાપા વિશે
હવે તમે તાર પ્લાસ્ટર નહીં, આખું સિમેન્ટ નું આઈસીસી બોક્સિંગ ભરાવો.
અને વાત કહું, આપણે એસટી કેટલા વાગે આવે એ તો કીધું નહીં.
અલે એસટી જા દે ને પેલા ખાડા એસટી આવ્યો તારનો એસટી એસટી આ એસટી ને તો પથારી ફેવરી છે.
કશો વાંધો, અમે રિક્ષામાં જતા રહ્યા.
અલે આ ટાઈમ પૂછવો પડે, તમને ખબર હોય કે ક્યાં ટાઈમે છે
મને ખબર જ, મને બધી ખબર જ.
આર તું હેડ જાય.
કે કેજે.
અગિયાર વાગે એસટી આવી જાવ, તમારે ચિંતા ના
કશો વાંધો નહીં,
ફાઈનલ
કરજો, સીધી કાઠિયાવાડી ભેગી કરી નાખશે.
અમે જતા. કશો વાંધો, અમારે
કશો વાંધો નહીં.
હો જો.
કાઠિયાવાડ નહીં જવાનું, એ તો અમારે હોય જ
હા તાર આવજો.
હા શંકરબા
વાત.
અરે તમે તો મોહણમ જજે જોવો અહીંથી.
આવજો, આવજો બા.
અમારે આબુ નહીં હો હવે.
અહીં આવતા એના વાત કહું, તું તો જબ્બર કોમ કર્યું હોય ને તને શબાશી આલું હો.
કેમ બાપા?
અરે ઉભો ઉભો, હજુ બીજી શબાશી આલવી છે.
પણ બાપા મને કે મારો પણ બાપા મને બાપા મને રહેવા દે, બધું તમારા નાટક તો મને ખબર હે.
ના ઉભો ઉભો. અરે
તો
તારો તો ફોન આલવાનો આવતો હતો.
શું વાત, ભાડું તો એના આલુ પડે ને કાયદેસરનું થાય,
અરે ભારું પણ હું દસ રૂપિયા નતો આલતો.
પણ દર રૂપિયા કાઠિયાવાડી જવાનું હતું એટલે.
ના ના તું ઉભો રહો.
બાપા જો આવું નહીં કરવાનું હવે તો બધા આખા ગામમાં પૂછી નાખું બધું, અને ના હોય માઇક એટલે બધાને બોલી નાખું.
અલ્યા ભૂલ થઈ ગઈ. આ તો જોતો હતો કે છોકરો ચેટલામ છે,
તે કેટલામાં હું સાચું જ કહું, ના કોઈ ખોટું કહેતો હોય તાણ મતે કે આવ્યું મારા જોડે નહીં ચાલે બાપા, હું તો કહું.
આ તો મજાક કરી. હા બેસ બેસ. અન હય તો પડીકો જોઈ ગયો.
પણ કહું અરે બે કીધામાં
હારું કરી એ ગુજામ કરે. લે કટ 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 કટ.
પેલો તો ઘરમાં મેં લ્યા જઈને દોડીને
હા બરોબર છે, પણ તમે ફોન મારો પચાસ હજાર નો ખોયો છે.
એ હવે કે કોઈ તાણે તમને ખબર જ પડશે. હવે
આજ પછી આવું કદી ના કરતો.
તમારે હવે આજ પછી કદી જીવનમાં આવું પગલું ના પડતા, હું તો કહું.
આ હું તો ના ભરું. આ બધું લઈને હું હેડો હતી.
લડો હવે.
અરે હેડ ઘરમાં નકા.
આયા આવે નાટક, મને નાટક કરવા.
અરે આપણું ના કોકરા થઈ જાય આ તો હું.
મારો વિખરેલો વાઘ આયો.